લોકોને જાહેર રોડ પર શૌચાલયની સુવિધા મળી રહે તેના માટે અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં નાના શૌચાલય બનાવવામાં આવ્યા છે. વડાપ્રધાન NarendraModi પણ સ્વચ્છતા અંગે શૌચાલય બનાવવા માટે કહ્યું છે. જો કે અમદાવાદમાં પરિસ્થિતિ કંઈક અલગ જ છે. શૌચાલય બનાવો નહીં પરંતુ તોડો તેવી સ્થિતિ છે. નારણપુરા વિસ્તારમાં ભાજપના યુવા મોરચાના કાર્યકર્તા દ્વારા શૌચાલય તોડવાની ઘટનાને હજી એક અઠવાડિયું થયું છે, ત્યાં શહેરના દિલ્હી દરવાજા વિસ્તારમાં લીમડા ચોક નજીક ખૂણા પર આવેલું એક શૌચાલય પણ તોડી પાડવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની મંજૂરી વિના કોઈ વ્યક્તિ અથવા કેટલાક લોકોએ ભેગા મળીને આ શૌચાલય તોડી પાડ્યું હોવાનું સામે આવ્યું છે. આજુબાજુના નાના વેપારીઓ તેમજ અવરજવર કરતા રાહદારીઓ માટે શૌચાલય ખૂબ જ ઉપયોગી હતું. જે તે સમયે આ મામલે કાર્યવાહી ન કરવામાં આવી અને સમગ્ર મામલો દબાવી દેવામાં આવ્યો હતો. આ મામલે કોંગ્રેસના કોર્પોરેટરે માહિતી આપતા જણાવ્યું હતું કે ભાજપના કોર્પોરેટરે મળતિયાઓને સાચવવા આ શૌચાલય તોડી પાડવામાં આવ્યું છે. શૌચાલય બાબતે ગંદકીની ફરિયાદ મળી હતી, પણ તોડી પાડવું તે અયોગ્ય છે. અધિકારીઓએ 2 મહિના સુધી તેમની જાહેર પ્રોપર્ટી તૂટી જાય ત્યાં સુધી સૂતા રહે તે મોટી બેદરકારી છે. તંત્ર અહીં ફરીથી જાહેર શૌચાલય બનાવે તેવી માંગ છે.
આ એકદમ અયોગ્ય કહેવાય, કેમ કે આ જે શૌચાલય હતું એ શાક માર્કેટ અને લોખંડ બજારની વચ્ચે હતું અને સત્તા પક્ષ દ્વારા હાલ એવી જાણ થાય છે કે એમના મળતિયાઓમાં લાભ થાય અને એમની દુકાનથી આગળથી જે શૌચાલય હટી જાય અને દુકાનનું કવર મોટું દેખાય, ફ્રન્ટ મોટું દેખાય, એના માટે એ લોકોએ ગેરકાયદેસર રીતે તોડી નાખેલું છે. હવે ત્યાં જે મજૂર લોકો જે સવારના બેઠા હોય છે એમને સુવિધાઓ અસુવિધાઓ થવા માંગેલી છે તથા શાકભાજી બજારના જે લોકો બહારથી વેપારીઓ આવે છે એમને અસુવિધા માટે ઉત્પન્ન થઈ રહી છે. લોખંડ બજારના વેપારીઓ માટે પણ એ એક સુવિધાનું એક સ્ત્રોત હતું, પણ એના માટે આ લોકોએ ગેરકાયદેસર રીતે એ શૌચાલય તોડી નાખેલું છે અને હાલ ત્યાં અસુવિધા ઊભી રહી છે. હવે અમારી માંગણી એવી છે કે ડીવાયએમસી કે સત્તાધારી જે તંત્ર છે એમને આપણે લખીને આપેલું છે, આપવાનો છું હું હાલમાં, કે ભાઈ જ્યાં જે તે જગ્યાએ જે શૌચાલય હતું તે એઝ it is બનાવી આપવા રહેશે.